ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે. ધોરણ 10ની પરીક્ષા સવારે 10:30થી 1:15 દરમિયાન યોજાઈ રહી છે. ધોરણ 12ની પરીક્ષા બપોરે 3થી 6:15 સુધી લેવામાં આવશે. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ના 22,583 વિદ્યાર્થીઓ 32 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપી રહ્યા છે. આ માટે 84 બિલ્ડિંગો અને 809 બ્લોકની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના 8154 અને વિજ્ઞાન પ્રવાહના 3048 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનું ગુલાબ અને ચોકલેટથી સ્વાગત કર્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલે આરએસ દલાલ હાઈસ્કૂલમાં અને એસપી મયુર ચાવડાએ એમિટી સ્કૂલમાં વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. પરીક્ષાની સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે આરોગ્ય વિભાગે પ્રાથમિક સારવારની સુવિધા અને દવાઓની વ્યવસ્થા કરી છે. જિલ્લા વહીવટીતંત્રે શાંતિપૂર્ણ અને તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા યોજાય તે માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ધોરણ 10નું આજે પ્રથમ પેપર ગુજરાતી હોય આ પ્રશ્ન પેપર ખૂબ જ સરળ હોય તેવું વિદ્યાર્થીઓનું કહેવું છે. જોકે માત્ર વ્યાકરણની અંદર થોડું ઘણું તકલીફ પડી હોય તેવું પણ અમુક વિદ્યાર્થીઓએ કહ્યું હતું.